એમાં એકમાત્ર ગુણાતીત સંત એવા છે જેનું આપણા ઉપર ઉપકાર છે. એ ઉપકાર વર્ષા એ કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગરની છે. એક નિસ્વાર્થપણે, નિર્વ્યાજપણે અને નિસીમપણે આ પ્રમુખ સ્વામી મહારાજની ઉપકાર વર્ષા સતત આપણા ઉપર વરસી રહી છે. આ દુનિયામાં જોઈએ છીએ કે સૃષ્ટિ માત્ર એ બધા જ એ પોતાના સ્વાર્થથી જોડાયેલા છે. સરોવરમાં પાણી હોય ત્યાં સુધી પંખીઓ પાણી પીવા આવે, જેવું સરોવરનું પાણી સુકાઈ જાય પંખીઓ સરોવરને છોડી દે છે. વૃક્ષ ઉપર ફળ હોય ત્યાં સુધી પંખીઓ ફળ ખાવા આવે, જેવા વૃક્ષને ફળ ઓછા થઈ જાય, બંધ થઈ જાય, વૃક્ષો બીજા ફળ વૃક્ષ પર, પંખીઓ બીજા વૃક્ષ પર જતા રહે છે. ભમરા કે વગેરે નાના નાના આવા જંતુઓ એ જ્યાં સુધી ફૂલમાં રસ હોય ત્યાં સુધી એને ચૂંટે છે, જેવો ફૂલમાં રસ ખલાસ થઈ જાય એને ચૂંટીને બીજા ફૂલ ઉપર. દુનિયા માત્ર એ આવું જ કરે છે. એમાં એકમાત્ર ભગવાન અને સંત એવા છે જે આપણા ઉપર નિસ્વાર્થપણે સતત ઉપકાર વર્ષા કર્યા કરે છે. આ પ્રમુખ સ્વામી મહારાજની ઉપકાર વર્ષા કોઈ જ્ઞાતિ જાતિ કે ભેદભાવ જોતી નથી. સ્વામીને એવા ઢગલા બંધ પ્રસંગો છે, અનંત પ્રસંગો છે. દરેકને એવી અનુભૂતિ થઈ છે કે સ્વામીએ આપણા ઉપર અકારણ અનંત એમની ઉપકાર વર્ષા વહાવ્યા જ કરી છે. કેટલાય પ્રસંગો નજર સામે તરવરે છે. જે કોઈ સત્સંગી ઉપર તો સ્વામી અનંત ઉપકાર વર્ષા કરી જ છે, પણ જે કોઈ સત્સંગી ના હોય, બહારના જ માણસ હોય, એને પણ એવી અનુભૂતિ થઈ છે કે ખરેખર પ્રમુખ સ્વામી મહારાજે મારા ઉપર કેટલો ઉપકાર કર્યો છે. 2006ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુરમાં હતા. ફૂલદોલ પછીના દિવસો હતા, ગરમીના દિવસો. અને એક સાંજે લગભગ 4:45 5નો સમય હતો. સ્વામી રૂમમાં બેસીને પત્ર વાંચન કરતા હતા. ત્યાં સારંગપુર મંદિરના કોઠારી પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી બાપાની રૂમમાં આવ્યા અને આવીને કીધું કે સ્વામી, થોડા પ્રસાદીના પુષ્પો કરી આપો. અને સ્વામીએ પત્ર વાંચવામાં મશગુલ હતા. સ્વામી કે શું કામ? એટલે જ્ઞાનેશ્વર સ્વામીએ હકીકત કીધી કે સ્વામી, બહાર જુનાગઢથી એક ફેમિલી આવ્યું છે અને એમનો લગભગ 16-18 વર્ષનો દીકરો છે, એનું નામ છે અલૌકિક ભટ્ટ. અને આ દીકરાને પેલા આખું કહેવાય સ્ટ્રેચર ઉપર સુવાડ્યો છે. એને શરીરમાં હોપકિન્સ નામનું કેન્સર થયું છે. એટલે એને ઘણા બધા ડૉક્ટરોને બતાવ્યું, પણ હવે કોઈ આવા ઉપાય થઈ શકે એવો નથી. એટલે કોઈકે કીધું કે છેલ્લે પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ લઈ આવો. સ્વામી કે અહીંયા રૂમમાં લાવો. સંતોએ કીધું કે બાપા, રૂમમાં લવાયો નથી ને એટલે જ હું પ્રસાદીના પુષ્પો લેવા આવ્યો છું. કે કેમ? કે આ કેન્સર એટલું ચેપી છે અને એ શરીર એટલું બધું એનું ભયંકર દેખાતું હતું, શરીર ઉપર 1000થી પણ વધારે ભીંગડા થયા હોય એવું આખું શરીરનો વિચિત્ર અને કદરૂપો દેખાવ, કોઈ એની સામે જોવે પણ નહીં અને તરત બીજાને ચેપ લાગે. એટલે બાપા એને રૂમમાં નથી લવાવો એટલે આપણી પાસે પુષ્પ લેવા આવે છે. સ્વામી કે એને અહીંયા લઈ આવો, વાંધો નહીં. યોગીચરણ સ્વામીના વગેરે સંતો કીધું કે બાપા, આપણે આ રૂમમાં એને લવાય નહીં, આપણે પણ એનો કંઈ ચેપ લાગી જાય તો જોખમમાં મુકાય, એટલે બહાર પુષ્પ મોકલાવી દો. સ્વામી કે તો આપણે બહાર જઈએ, એને આશીર્વાદ મળી જાય ને.
સંતો કીધું, બાપા બહાર બહુ જ ગરમી છે, હજુ 4:45 5નો સમય છે અને એના પિતાજીની કે એના સંબંધીની એવી ઈચ્છા પણ નથી કે આપ એને આશીર્વાદ આપો, ખાલી એ તો પુષ્પો જ મગાવ્યા છે. સ્વામી કે આપણે બહાર આવીએ. અને આ ઉંમર સ્વામીની 86-87 વર્ષની, આવા ગરમીના દિવસો, કોઈ સત્સંગી ફેમિલી નહીં, પણ છતાં બાપા બહાર આવ્યા. એ છોકરો સ્ટ્રેચર પર સૂતો હતો, આમ જોવો વિચિત્ર અને બિહામણો દેખાવ. બાપા નજીક આવ્યા, એના શરીર પર હાથ ફેરવ્યો, એના શરીર પર પુષ્પ મૂક્યા, પ્રસાદીનું પાણી આપ્યું અને માથે હાથ ફેરવ્યો. ત્યારે એ વખતે આપણને લાગે કે કેટલી અનંત ઉપકાર વર્ષા આ પ્રમુખ સ્વામી મહારાજ એક સત્સંગી સિવાયના છોકરા ઉપર પણ વરસાવી રહ્યા છે. હવે ખબર છે મરણાસન છે, થોડા સમય પછીનો એ નીકળી જવાનો છે, આ લોકમાં રહેવાનો નથી, પણ છતાં સ્વામીની ઉપકાર વર્ષા આવા કોઈ પણ પ્રકારના ભેદભાવ જોતી નથી. 1900 ને લગભગ 74ની સાલમાં જ્યારે બાપા લંડન ગયા હતા ત્યારે એ વખતે ચંદુભાઈ પટેલ એના ઘરે બાપા પધરામણીએ હતા. અને એ વખતે એના પડોશી અંગ્રેજ માણસ, બ્રિટિશ માણસ, એ પણ ત્યાં એમના ઘરે આવીને બેઠા. સ્વામી વાતચીતમાં પૂછ્યું, એને ખબર પડી કે અંગ્રેજ માણસના દીકરા એને છોડીને જતા રહ્યા છે, એની ઉંમર થઈ છે, કોઈ એની દેખરેખ રાખતું નથી. એટલે સ્વામીએ ચંદુભાઈને કીધું કે આ તમારા પડોશી અંગ્રેજ માણસ છે, એની તમે સાજે માંજે ખબર રાખજો, એને કાંઈ જોઈતું હોય તો આપજો. બહુ ધનવાન માણસ, પણ દીકરા કોઈ રહેનાર નહીં, એટલે વૃદ્ધ માણસ. પણ સ્વામીએ કીધું, ચંદુભાઈએ ખબર રાખી. 10 વર્ષ પછી 1984ની સાલમાં જ્યારે બાપા ફરીથી લંડન પધાર્યા ત્યારે આ અંગ્રેજ વ્યક્તિ પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે સામેથી આવ્યા અને આવીને કીધું કે બાપા, આપે ચંદુભાઈને 10 વર્ષ પહેલાં આજ્ઞા કરી, આજે 10 વર્ષ થયા, એક પણ દિવસ એમને મારી તબિયત ના પૂછી હોય, મારી દેખરેખ ના રાખી એવું બન્યું નથી. મારો સગો દીકરો પણ મારી જે દેખરેખ ના રાખે એના કરતાં પણ વધારે દેખરેખ આ ચંદુભાઈએ તમારી આજ્ઞાથી રાખી છે. આ પ્રમુખ સ્વામી મહારાજની ઉપકાર વર્ષા છે. હવે એ અંગ્રેજ કેટલા પાઉન્ડ ધર્માદામાં આપવાનો હતો, શું સ્વામી એની પાસેથી લઈ લેવાના હતા? પણ આમાં કોઈ પણ પ્રકારના લૌકિક ગણતરી કે ગણિત એ પ્રમુખ સ્વામી મહારાજની ઉપકાર વર્ષામાં નથી. જો લૌકિકમાં બધી ગણતરી હોય છે, લોકો ગણતરી માનતા હોય છે, ગણિત કરતા હોય છે, આ હેત બહુ તકલાદી ને તકવાદી હોય છે, ક્યારે થાય ને ક્યારે ફસકી પડે ખબર નથી પડતી. પણ પ્રમુખ સ્વામી મહારાજ એવા કોઈ લૌકિક ગણિત એ જોતા નથી. આ પ્રસંગો કહીએ છીએ બધા સત્સંગ સિવાયના બહારના છે. તો સત્સંગી જે હરિભક્તો સંતો ઉપર તો બાપાની અનંત ઉપકાર વર્ષા એ વરસી રહી છે. જીવનના તમામ પ્રસંગોમાં પ્રમુખ સ્વામી મહારાજ આપણી સાથે છે, સતત આપણા પર ઉપકાર વર્ષા કરતા રહ્યા છે. 14મી જુલાઈ 2007 અમેરિકાનું જેક્સનવિલ નામનું શહેર, એનો પ્રસંગ આજે પણ નજર સામે તરવરે છે. અમેરિકાના લગભગ 3000 જેટલા યુવક યુવતીની શિબિર પ્રમુખ સ્વામી મહારાજની હાજરીમાં અમેરિકાનું આ જેક્સનવિલ શહેર એની એક બહુ જ મોટી હયાટ રેજન્સી હોટલની અંદર હતું. સાંજનો સમય હતો, સાંજની સભા ચાલતી હતી, પ્રવક્તાએ જાહેરાત કરી અને બધા એ સભાની અંદર લગભગ 1800 જેટલા યુવકો, 1200 જેટલી યુવતીઓ બેઠી હતી. પ્રમુખ સ્વામી મહારાજ પણ એ શિબિરની અંદર 3 દિવસ હાજર રહેવાના હતા.
પ્રવક્તા કરીને, પ્રવક્તામાં કુણાલ નામનો યુવક, એને જાહેરાત કરી કે આ જે બેઠેલા યુવકો એમાં જેનું નામ પ્રમુખ સ્વામી મહારાજે પાડ્યું હોય એ ઊભા થાવ. કેટલાક યુવકો એમાંથી ઊભા થયા. પ્રવક્તાએ બીજી જાહેરાત કરી કે આ બેઠેલા યુવકો જેને પ્રમુખ સ્વામી મહારાજે ફોન દ્વારા આશીર્વાદ આપ્યા હોય એ ઊભા થાવ. કેટલા ઘણા યુવકો ઊભા થયા. પ્રવક્તાએ ત્રીજી જાહેરાત કરી કે આ પ્રમુખ અહીંયા બેઠેલા યુવકો એને પ્રમુખ સ્વામી મહારાજે પત્ર દ્વારા આશીર્વાદ આપે એટલા ઊભા થાવ. ઘણા યુવકો ઊભા થયા. પ્રવક્તાએ ચોથી જાહેરાત કરી કે આ બેઠેલા યુવકો એમાંથી જેને પ્રમુખ સ્વામી મહારાજે ચરણ સ્પર્શનો લાભ આપ્યો હોય, વ્યક્તિગત આશીર્વાદ મળ્યા હોય એ યુવકો ઊભા થાવ. ઘણા ખરા યુવકો ઊભા થયા. અને એ વખતે સંતોએ સભામાં જોયું કે 1800 યુવકોમાંથી લગભગ 1700થી વધારે યુવકો ઊભા હતા જેને પ્રમુખ સ્વામી મહારાજ પર્સનલ મળી ચૂક્યા હોય કે કોઈને કોઈ રીતે ગાઈડન્સ આપ્યું હોય. આ પ્રમુખ સ્વામી મહારાજ છે, હજારો ઉપર એની ઉપકાર વર્ષા સતત વહી રહી છે. જીવનના જે કાંઈ પ્રસંગો હોય, એ સુખનો પ્રસંગ હોય કે દુઃખનો પ્રસંગ હોય, પ્રમુખ સ્વામી મહારાજની ઉપકાર વર્ષા સતત એ લોકો ઉપર વરસતી રહી છે. લોકોને એનો અનુભવ થયો છે. પણ પ્રમુખ સ્વામી મહારાજ સતત આપણી ઉપકાર વર્ષા આપણા પર કરે છે, પણ આપણી વસ્તુની પણ એટલી ખબર રાખે છે. કિરણભાઈ પીઠવા આપણી સંસ્થાના શિક્ષણની બધી પ્રવૃત્તિ સંભાળે છે, સંસ્થાના ટ્રસ્ટી છે. આજે કંઈ આપણી બધી સ્કૂલો ચાલે છે એ બધી જવાબદારી એ સંભાળે છે. એ પોતાના યુવકનો પ્રસંગ ઘણીવાર કહેતા હોય છે. 1900 લગભગ 78 79ની આજુબાજુ એ જ્યારે યુવકમાં તેને પ્રમુખ સ્વામી મહારાજ અમદાવાદ પધાર્યા, એટલે એમને ખબર કે બાપા આજે વિદાય લેવાના છે સાંજે 4:30 વાગે, એટલે કે છેલ્લે બાપાને વિદાય વખતે પહોંચી જવું. હવે એ પહોંચ્યા, પણ એ પહેલાં તો બાપા મંદિરેથી નીકળી ગયા હતા અને મંદિર શાહીબાગમાં આપણું છે, ત્યાંથી થોડેક દૂર દિલ્હી દરવાજા છે, ત્યાં બાપાની ગાડી પહોંચી એટલે તરત આ સાયકલ ભગાવીને ત્યાં પહોંચ્યા. બાપાની ગાડી ટ્રાફિકમાં ઊભી હતી, તરત જ બાપાની ગાડીના કાચ પાસે આવીને ઊભા રહ્યા. બાપાએ કાચ જાતે ખોલ્યો અને કિરણભાઈ એકદમ સાયકલ પર ઊભા રહી નીચે ઉતર્યા અને બાપાના આશીર્વાદ લેવા માટે મસ્તક ગાડી પાસે લાવ્યા, બારીની કાચ પાસે. બાપાએ જમણા તેને આશીર્વાદ આપ્યા, થોડું પૂછ્યું કે કેવું ચાલે છે, નોકરીનું કેમ છે, આ બધું કેવું, કુટુંબમાં કેવું ચાલે છે. આમાં 2-3 મિનિટ જે લાઇટમાં ઊભા રહ્યો ટ્રાફિક લાઇટમાં, ત્યાં સુધી બાપાએ બધું એમને પૂછ્યું. અને જેવી ટ્રાફિક લાઇટ ઓન થઈને બાપાની ગાડી ઓન થઈ અને એ વખતે કિરણે જોયું, કિરણભાઈએ, તો બાપા જમણાથી સતત એને આશીર્વાદ આપતા અને બાપાનો ડાબો હાથ એ એટલા બધા બાપાના આશીર્વાદમાં ગુલતાન થઈ ગયા હતા કે પોતાની સાયકલ પકડવાનું ભૂલી ગયા હતા. સ્વામીએ સતત 3થી 4 મિનિટ સુધી જ્યાં સુધી એના આશીર્વાદ આપતા હતા ડાબા હાથે બાપાની સાયકલ પકડી રાખતા હતા. પ્રમુખ સ્વામી મહારાજ આપણી સાયકલનું પણ આટલી ધ્યાન રાખતા હોય તો આપણું નહીં રાખે? આ પ્રમુખ સ્વામી મહારાજની ઉપકાર વર્ષા છે, એ સતત વરસી રહી છે. જીવનના કોઈ પણ પ્રસંગ હોય, સ્વામી સતત એ આપણા પર ઉપકાર વર્ષા કરતા જ રહ્યા છે.